સીતારામ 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 સીતારામ.
બેઠા છો ને ભૂરા કાકા?
આવો ભગા સરપંચ, આવો ભગા સરપંચ, આવો આવો.
એમને બેઠા બેઠા શું કરો તમે?
માળા કરું છું, જો ને, બેઠો બેઠો ભગવાનના નામની માળા કરું છું. બીજું આપણે શું કરવાનું? માળા જ કરવાની.
એ ભગવાનના નામની માળા કરો છો?
એમ નહીં, આટલો બધો તું લંગડો કેમ હાલે છે? કાકા, તું સરપંચ છો, તારે લંગડું હાલવાનું જ ન હોય કાકા. લંગડા કરી નાખવાનું હોય બધાને, તારે લંગડું ન હાલવાનું. કેમ લંગડું હાલે છે આટલું બધું?
કાંટો લાગ્યો તો ભૂરા કાકા, કાંટો લાગ્યો તો. એમાં એવું થયું, કરશન કાકાની વાડીએ શેરડી આવી હતી ને, તો કીધું શેરડી ખાવા જાય. વાડીએ કોઈ હતું નહીં, તો શેરડી લેવા ગયો ને તો અહીંયા ઓલી કાયડી કૂતરી વ્યાણી છે ને બેલામાં, કરશન કાકાના બેલામાં. તો વાંહે થઈને તો હું સિંદૂર ટપવા ગયો, તો સિંદૂર ટપવા ગયો ને તો મારાથી સિંદૂર ટપાણું નહીં, તો પૈડો વસારે તો કાંટો લાગી ગયો.
તો કાકા, અહીંયા ભાઠે ભરાવશો, છીંડા ટપવાની તારે ક્યાં જરૂર હતી? ભાઠે ભરાવતો તમારે ડોહા કાંટા જ લાગે ને. એમ નહીં તો પછી કાંટો તને લાગ્યો તો ભગા, તો પછી કાઢી નખાય ને. આ તો કેદું ને લાગ્યો છે તને?
10-15 દિવસે લાગ્યો કાકા. કાંટો કાઢવાનો આપણે ક્યાં ટાઈમ હતો? ભલે ને ગયો. અત્યારે હું ગામનો સરપંચ છું, મારા ગામના કામ કરો, કાંટા કાઢવા 10-15 દિવસે લાગ્યો, ભલે ને ગયો. ટાઈમ નથી મારી પાસે કાકા, કાંટો કાઢવાનો ટાઈમ નથી મારી પાસે.
ઓહો, 10-15 દિવસે કાંટો લાગ્યો છે, તારી પાસે ટાઈમ નથી. વાહ ભાઈ વાહ, સરસ. એક કામ કરજે તું, હવે કાંટો નથી કાઢવો, ભલે રહ્યો, ક્યાં તને નડે છે? આમ તો તારી પાસે ટાઈમ નથી ભલા મને. ચોમાસાને 100 મહિનાની વાર છે, ચોમાસામાં કાઢજે, ચોમાસામાં.
એમને ચોમાસામાં એકલો એકલો કાંટો નીકળી જશે.
આ તો તારી પાસે ટાઈમ નથી એટલે તને કહું છું ચોમાસામાં કાઢવાનું ભગા, કારણ કે ચોમાસામાં છે ને વરસાદ આવે ને એટલે તારો કાંટો પલળે ને એટલે પાકશે, એટલે પાકશે ને એટલે એકલો એકલો નીકળી જશે. તારી પાસે ટાઈમ નથી ને એટલે પગમાં કાંટો રાખીને ફરે છે 10-15 દી થયા, એની પાસે ટાઈમ નથી કાંટો કાઢવાનો, રાખીને ફરે, બીજું શું હોય? ચોમાસા સુધી ફરે એટલે પાકીને એકલો એકલો નીકળી જશે.
સારું તો કોક ઈચ્છતા ચોમાસામાં લઈ પાણી પલળશે, પાકશે એટલે નીકળી જશે. ગામની મંત્રો છે બેઠા બેઠા. કાંટો મને લાગ્યો છે, બળતરા પૈસે કરે.